બા તો કંઈ માનતા નથી, પણ એમ જ આવેલો છું. અને તમારો ખૂબ ખૂબ આભાર કે આવું મુશ્કેલ કામ આસાનથી થઈ ગયું. મારી ભદ્રકાળીની કૃપા, કુળદેવીની, કે આવી રીતના હું રિસ્ક લઈને આવ્યો.
અને તમે કઈ જગ્યાએથી આવ્યા ને કઈ
અને એક આ મારા મિત્ર જે અમે કાયમ હંગાતે જ આવીએ છીએ દર રવિવારે, એમના દેવને, એમની કુળદેવીને અને મારા મિત્રને ખૂબ ખૂબ આભાર કે તમારા વગર મુશ્કેલ હતું.
કઈ કઈ જગ્યાએથી આવ્યા ને કઈ
હું ઓઢવ સિંગરવાથી આવ્યા છે.
ચાલતા?
ચાલતા આંખે સવારે 7:15 7:30 વાગે નીકળ્યા હતા. મારે કુળદેવીનું મોઢું જોયું હતું અને અહીંયા આવીને કોઈ મનુષ્યનું મોઢું નથી જોયું, પણ અહીંયા આવીને માડીનું મોઢું જોવાનું.
બરાબર. એટલે ખાલી આભાર વ્યક્ત કરવા એમ માતાજીનો કે માતાજીએ તમારા દેવ જાગૃત કર્યા આપ્યા તમારા ભદ્રકાળી માતા.
આભાર. ભદ્રકાળીમાં બંધનમાં હતા, જે ગયા વર્ષે બેઠક બાદ એમણે બહુ સારું કરી આલ્યું અને વ્યવહાર તરત જ એ દિવસે રાત્રે ગામડે જઈને પતાવીને અમે આવ્યા હતા. ને ભક્તિમાં તો છું જ માં, મારે એવું જગ જાહેર તો નથી કરવું કે હું બી કેવી ભક્તિ કરું છું, એ તો માં તું અને મારી ભદ્રકાળી જાણે છે. પણ એક જ વસ્તુમાં હવે રોવું નહીં, પણ એક સવાલ એટલો હતો કે હમણાં તો તમે એમ કહી દેશો કે કંઈ નહીં, હવે પાટો ખોલ નાખ, હવે તું જો. પણ જેમાં મારે રસ્તો જે મને આટલા 2 વર્ષથી હું આવું છું અને તમારા પ્રવચન દરમિયાન જેટલું મેં પાલન કર્યું છે, પણ હવે આગળનો રસ્તોમાં મને છે ને હુસતો નથી, બહુ મગજ કસાઈ કસાઈને થાકી ગયો છું. જે મારે જોઈએ છે ને, સુખ પાછળ નથી ભાગ્યો, માં શાંતિ પાછળ ભાગું છું.
ભલે.
એ શાંતિ ઘર પરિવારમાં મારે જોઈએ છે. એક મારા મમ્મી અને એક મારા પત્ની. આગળનો રસ્તો હું છે ને, મારા કુળદેવીને કોઈ તકલીફ છે કે કોઈ એવો ગુનો થઈ ગયો છે મારા મમ્મી પપ્પાથી કે કોઈ પૂર્વજો વડવાઓથી કે મારાથી, કે રસ્તો નહીં ઉસતો મારે.
ભલે, જો કુળદેવી તારી જોડે જ છે, એમાં કોઈ આગી પાછી વાત નહીં.
હા હા
તું કહે છે કે ઘરમાં આ રીતનું વાતાવરણ રહે તો અમુકના સ્વભાવથી હોય છે, પણ આ બધા પ્રહાર સહન કરો ને અને એ માર્ગ ઉપર તમે આગળ વધ્યા જ કરો, ગમે તેવી મુસીબત આવે, આફતો આવે, છતાંય તમારું મન જો અલગ ડોલક ભક્તિના માર્ગમાંથી ના થાય ત્યાર તમારી માનો 100% ભેટો થઈ જશે.
હા, બરાબર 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 બરાબર.
આવું મેલડી કહું છું.
મામા.
કસોટી થાય છે તો એવું સમજુ માં.
કસોટી થાય થાય ને થાય જ. અને બીજી એક વાત, તારા બધી કસોટીઓમાંથી પાર પડવું હોય ને તો તારા બાપ દાદાના પૂજેલા ગણપતિ, જેવા ગણપતિ દાદા એક મૂર્તિમાં પેલા પૂછતા, તને ખબર હોય તો હોજજે, અને મળી જાય ને તેને નવડાઈ ધોવડાઈને દીવો ચાલુ કરી દેજે અને એને મોતીચૂરના લાડુ કે જે તે પેંડા શ્રીફળ ધરાઈ અને એની પૂજા પાઠ કરજે, તારા ઘરમાં અજવાળા રહેશે.
બરાબર માં. હા માં, ગણપતિ દાદા. હા હા માં. હા માં.
હું મેલડી આવું કહું છું.
માં એ મૂર્તિ મળી જાય તો જ કે પછી હું
મૂર્તિ ના મળે તોય પણ હું એવું કહું છું, મારા આશીર્વાદથી તારી મહેનતથી તારી ભદ્રકાળીના આશીર્વાદથી જે મૂર્તિ ગમે તો મળી જાય તો સારું, અને ના મળે તો ઓધરો દીવો ચાલુ કરી દેજે, હું માતા બેઠી છું.
ગણપતિ દાદા. અને અમે 10 દિવસ તો માં ગણપતિ દાદાની, મારા મમ્મી છે ને, 10 દિવસ મારા મમ્મી માટીના બનાવીને ગણપતિ દાદા અને શીતળામાં એક જ માટીમાંથી બનાવીને ગણપતિ દાદા, અસલ ગણપતિ દાદા જ તમને લાગે, કોઈ બહારથી અમે તૈયાર નથી લાવતા.
ગણપતિ ભલે
મારા મમ્મી એવી રીતના 3-4 કલાક મહેનત કરીને અને મહેનત કરીને અમે એને પૂછતા, જે ગણપતિ દાદાનો ઉત્સવ આવે ને માં, એમાં અને આ હરખ ભાવથી અગર દીવાબત્તી આરતી કરતા હતા.
ભલે.
બીજું માં કે આજે
તમારા કોઈ વડવાએ ગણપતિની ભક્તિ કરી હોય ને, એટલે ભક્તિના દેવ તમારી પેઢીએ લાગુ પડે જ, પણ એ તે તને વાતની નવાઈ લાગશે.
હા માં, બરોબર માં, બરોબર માં.
આ તારા ભદ્રકાળીના ખાતાના ગણપતિ છે. લે
આ પહેલી વખત સાંભળ્યું.
આવું હા ભર્યું અનુભવ કરી જોજે, તારી ભદ્રકાળીનું સત પછી જો ચેટલું દેખાય છે.
બસમાં.
હો ભલે આટલું ચાલુ કરશે, પછી મહિના પછી 2 મહિના પછી ફરી એકવાર બોલવાનો મોકો મળે અને ગણપતિનું કર્યા પછી જેવું અજવાળું થયું, શું નવું નવીન વાત બની એ મને આ રીત જાહેરમાં કહેવાનું.
અને હા માં, હા માં, હા માં. ખાલી દીવો કરું ને માં અત્યારે?
દીવો કર, મોતીચૂરના લાડવા, શ્રીફળ, રોજ દીવો ચાલુ રાખ, ઊભી વાતનો.
બરોબર બરોબર,
હો ચોખ્ખા ઘીમાં કરી.
ચોક્કસમાં.
ભલે રામ રામ રામ.
અને તમારા સાનિધ્યમાં આવતા હવારમાં ટ્રાફિક પોલીસ વાળાએ 50 રૂપિયા સામે આપ્યા. એમણે એમ કીધું કે ના માં, અમે લઈએ નહીં માં, તમારા સાનિધ્યમાં 2 વર્ષથી હવે થોડા લઈએ, 1 રૂપિયો ના આદે માં.
આપે લીધા?
પણ આ તો સામેથી એમણે આપ્યા કે તમે કઈ જગ્યાએ જાઓ છો, એટલે કીધું KHUNKHAAR meldi_maa બારે જાય, એટલે કે લો તો મારા તરફથી 50 રૂપિયા એમને આપી દેજો પ્રસાદી પેટે.
ભલે ભલે,
પણ પ્રસાદી તો અમને ખબર નહીં, પણ રોકડા આપ્યું તો વધારે સારું માં.
કોઈ વાંધો નહીં, એમનો જેવો ભાવ હોય કોઈ વાંધો નહીં, આશીર્વાદ છે મારા.
હા માં.
હવે ખોલનાક પટ્ટી ખોલવી હતી અને જોઈ લે એમ.
રામ રામ માળી.
રામ રામ રામ, આશીર્વાદ.
બ્રહ્માણી માના રામ રામ. બસ, બીજું કંઈ નહીં.
કેવું અજવાળું લાગે.
બહુ જોરદાર રજવાડું લાગે,
એનો ભાવ છે, એની ગોડી ભક્તિ છે મારા પ્રત્યે, અને અધરો વિશ્વાસ રાખ્યો છે.
હાચું માં. હાચું
પણ તારા વિશ્વાસનો દગો નહીં કરું જગતમાં હું સોલંકી પેઢીની મેલડી.
માં. માં હાચું માં.
જે મારા પર એક વખત સમર્પણ ભાવ આલ દે ને એના માટે તો પાતાળ ખોદી નાખું, આપ ફાડી નાખું હું મેલડી.
ખરું માં.
અને દુનિયાના છેડામાં નોધારા ના થવા દઉં, દુઃખમાં ના રવા દઉં હું એ મેલડી.
બહુ જોરદાર લાગે છે માં, હકીકત. આવો આનંદ કોઈ દિવસ નહીં થયો.
ભલે આશીર્વાદ. તું એટલું હેડી ના તારા બાપ દાદાની બધી 6 પેઢીના ગણપતિ આલ્યા હતા.
બસ માં, ખૂબ ખૂબ આભાર માં.
<laughs> રામ રામ રામ. અને તારા મમ્મીને તારા પપ્પાને પૂછજે, ગણપતિ સપનામાં આવતા હશે. હો, રામ રામ.
માડીને લીધે મારે કાયમ લીલા લહેર છે, ગુણલા રામ નામ ના ગવાય હોજી રે મારી meldi_maa ધામમાં. હો ધમ ધમે નગારા રે હોજી રે મારી meldi_maa ધામમાં. હો KHUNKHAAR meldi_maa ધામમાં.
મારું નામ પિન્ટુભાઈ રમેશભાઈ ગોહેલ, ગામ મલિયાદ જ છે.
શું માનતા રાખી હતી?
માનતા હતી મારી શ્રીફળ ચુંદડી નારિયેલ અગરબત્તીની.
બરોબર.
22 જાન્યુઆરીના રોજ આપણે રામ ભગવાનના ત્યાં અયોધ્યામાં રામ જન્મ હતું. એ દિવસે મારા મનથી 20 વર્ષથી હું ગુટકા મસાલા ખાતો હતો. તો મારી પ્રેરણા હતી કે રામના નિમિત્તે મારે કંઈક મૂકવું છે. તો મારી જોડે બીજું કંઈ હતું ને, બસ મનથી મારે મસાલા કીધું કે હું મસાલા ગુટકા હાથથી નહીં ખાઉં. અને મારે ખુખાર મેલડી માના બાજરીથી ત્યાં આગળ આપણે ચાલતી હતી ગાડી, ત્યાંથી હું આવું છું. તો મારે શ્રીફળ ચુંદડી અગરબત્તી નારિયેલનું બોલે તો કે મેં તું મારા પ્રેરણા આટલું માનતા રાખું છું, મને યાદ ના કરે તો મને ખાવાના નથી. આજે 4 મહિનાથી આજે ગુટકા મસાલા એક પણ નથી ખાધો મેં.
4 મહિના થઈ ગયા.
4 મહિના પૂરા થઈ ગયા. 22 જાન્યુઆરીથી આજ દિન નથી મેં ગુટકા મસાલા ખાધા. 20 વર્ષથી ખાતો હતો પહેલા, એના વના નતું ચાલતું માં.
<laughs> તો ભગવાન માતાજી માટે તમારું પ્રિય વસ્તુ મૂકી દીધું, ત્યાગ કર્યો તો
હા, ત્યાં મારા પપ્પા મને મસાલા છોડ દે, ગુટકા છોડ દે કહેતા કહેતા મેં ના મારી મારા પપ્પા દેવલોક ગતા રહ્યા. પણ બસ આ વખત 22 જાન્યુઆરી મનથી શું પ્રેરણા થઈ કે મારા રામ માટે કંઈક મૂકવું છે, તો મૂકી દીધું. અને મેં તમારી માનતા રાખી હતી શ્રીફળ ચુંદડી અગરબત્તી નારિયેલ નહીં, કે મને યાદ ના કરવા દેતા, મને ખાવા ના દેતા.
માતાના જેટલું વાલું લાગે, તમારી કોઈ પ્રિય વસ્તુ હોય, ગમતું હોય, એવું વસ્તુ ત્યાગ કરો તો.
અને માં
પણ પરાણે ના કરતા હો.
ના ના મનથી માં આજ સુધી નહીં કરવાનું શ્રીફળ ચુંદડી નારિયેલ નહીં.
પરાણે કોઈને ટેક હલાવું, કોઈ પાછા કાલ પાછા ચાલુ કરે ને કોઈક દાડો ખાઈ લે, ટેક તૂટે, એના કરતા મનથી છે ને પ્રાર્થના કરજો.
ના ના માં
ના છૂટો ને તો એ રોજ પ્રાર્થના કરજો, એક દાડો તો તમારી માં છોડાઈ દેશે.
માં છૂટી ગયું. અને દર હું ચૈત્રી નોરતા મારા માતાજીના કરું છું અને આસો બી કરું છું. પણ માં હું મારી અટક ગોહેલ છે, મને ખબર નથી અમારા માતાજી કોણ છે. મારા બાપ દાદાએ મારી માતાજી કુળદેવી પૂજી નથી. પણ હું તમારા સાનિધ્યમાં આવવાથી મને જાણ થઈ માં કે મારી માં ચામુંડમાં છે.
<laughs> ચામુંડ ખોડિયાર અને કુકતાની મેલડી.
હા માં, હા માં,
બહુ બસ આટલા મન રાખ, બીજું બધું બોનસમાં આગળ મળે, અત્યારે નહીં.
પણ માં બે વખત ખોડિયાર માનો ફોટો પડી ગયો અને આઠમના દિવસે માડીના માતાજીના નિમિત્તે મેં 5 કુંવાસીઓ જમાડી હતી. ખોડિયાર માનો હવે મારે દીવો કરવો કે ના કરવો, મારે તમારી રજા લેવાની હતી માં.
ભલે. ખોડિયાર માતાનો આઠમે દીવો કરવાથી ફોટો બળી ગયો હોય એનો મતલબ હોય કે તમે તમારી ખોડિયારની દીવાબત્તી કરો છો ને તો જગ્યાની મેલડીને ગમતું, જેમ કે એનો વ્યવહાર હરખો પહોળ થતું, કાળા દાબડાવાળી મશાણી મેલડી જે ફરે ને રાતે.
બે વાર પડી ગયો, બે વાર. નથી, નથી. હા, પણ હા હા
તમે જે પૂછ્યું એનું કારણ મેં પ્રવચનમાં બતાવેલું છે કે નહીં હજાર વખત.
હા,
તમારી સમજ પ્રમાણ કરો.
રામ માડી.
તમારી માં ઘડે ઘડે દીવો કરવાથી ઘડે ઘડે કોક લગાડી જતું હોય તો તોથી ચેતવું,
હા માં, બે વાર એવું થયું.
તરત વિચાર કરો, ખાડું આ વ્યવહાર આલવું છું છતાંય હરગી જાય છે, હારું આ જગ્યા તો ન ખોદી નહીં, તપાસ આવી કરાય.
હા માં, હા માં,
પછી એથી ના મળે તો 4-5 જણને પૂછાય.
હા માં,
એ રીત પૂછતા મહેનત કરો ને તો દેવ તમને એની સત્ય વાત અસલ બતાવી દે કે ભાઈ દીકરા આવી જગ્યા છે, કોની હતી, કયા ડોહાએ લીધી હતી, કોની જોડથી લીધી હતી, બધો ઇતિહાસ મળી આવે.
બરાબર, બરાબર માં. હા માં, હા માં, હા માં,
પણ મૂળ હેડો તો આગળ કરો તો. હો ભલે, રામ રામ.
હા માં. રામ રામ માં.
ક્યાંથી આવવાનું?
આપણે બાપુનગર.
બાપુનગર. શું માનતા રાખી હતી તમે?
હવે બે છોકરી હતી મારે, તે બાબા માટે માનતા રાખેલી હતી.
બરોબર. આગળ બે દીકરી હતી, જે દીકરા માટે માનતા રાખી હતી તમે.
દરજ્જા દીકરા માટે
બરોબર. તો માનતા રાખ્યા પછી દીકરો આપે માતા.
દીકરો આપ્યો.
તો આ માનતામાં શું રાખ્યું હતું?
આ ધજા રાખેલી હતી મેં, 52 ધજા હતી.
52 ગજની ધજા. તો આજે તમે સવારે 52 ગજની ધજા વાતે ગાતે ડીજે સાથે લઈને આવ્યા બાર અને તમારી માનતા પૂરી.
લાયા લાયા, પૂરી થઈ ગઈ.
મારું જીવન સફળ કર્યું KHUNKHAAR મેલડીએ. લખ્યા મારા લેખ KHUNKHAAR મેલડીએ.
તારા ઘેરથી રોટલા બનાવી 11 રોટલા, કેટલા?
11.
11 રોટલા બનાવી બહાર ફરતી ગાયો હોય ને એ 11 રોટલા મારા નામથી ખવડાવી દેજો. જાઓ, બીજો કઈ હક નહીં કરતી, દીકરો આલ્યો એનો, પણ આટલું એક સેવાનું એક માગું છું કે મારા નામથી આટલી ચોક સેવા કરી દેજો. 11 રોટલા બનાવી ગાયને ખવડાવી દેજો.
બરોબર.
હો, રામ રામ.
આ ચાલુ કરી દઈશ માતાજી.
અમારે એક દીકરો હતો આર્યો નાનો, એના 2 વર્ષથી સગાઈ નથી થતી. પહેલી જૂની સગાઈ થયેલી એ તૂટી ગયેલી હતી. તો એમની મમ્મીએ નકોડો ઉપવાસ ચાલુ કર્યા માતાજીના. એમને માનતા માનેલી હતી કે માતાજી મારું આટલું કારજ પૂરું થઈ ગયું. એમને ટેન્શન વધારે રહેતું હતું નાના છોકરાનું. એમને માતાજીની માનતા માની કે મારા છોકરાની સગાઈ થઈ છે માતાજી, તો તારા નકોડા ઉપવાસ પાડીશ અને માતાજીની જે શક્તિ પ્રમાણે આ જમાનવેરામાં જે શક્તિ પ્રમાણે આપીશ, એટલી વાત કરેલી. એટલે એમને એક કાચી સગાઈ થઈ ગઈ છે.
હવે 15 દાડા પછી પાછી પાકી સગાઈ થવાની છે.
પહેલાં એકવાર તૂટી ગઈ હતી અને 2 વર્ષથી થતી નથી.
2 વર્ષથી નથી થતી.
માનતા રાખી પછી કેટલા દિવસમાં થઈ ગઈ?
આ એમના ઉપવાસ ચાલુ કર્યા, હું નકોડા પછી થઈ ગઈ એમને. એક જ બે જ રવિવારમાં થઈ ગઈ.
ઉપવાસ નાકોડા ચાલુ કરે ખૂંખાર મેલડીમાંના અને 2 જ રવિવારમાં થઈ ગઈ, પાકી સગાઈ થઈ ગઈ.
ખુખાર માલીમાના બે જ રવિવારમાં થઈ ગઈ.
એરનથી આવી છું. મારું નામ સીતા છે.
બરાબર. શું માનતા રાખી હતી તમે?
માનતા રાખી હતી કે મારા બે છોકરાને હગાઈ બે બે વારની તૂટી ગઈ, પછી કરી પણ ઘરના કોઈ રાજી નહોતા, કોઈનો મારો સાથ નહોતો. અને આ લગ્ન લીધું, ફરી હગાઈ કરી તે તો પછી લગ્ન કરવા માટે કોઈ ઘરના આવતા નહોતા, કાકા નહોતા આવતા, ભાઈ નહીં, મા બાપ નહીં, કોઈ નહીં, અમે એકલા જ પડી ગયેલા.
બરોબર
તે મને એમ થયું કે આ એકલા શું કરશે? તો પછી મેં માતાજીની બે અગરબત્તી કરીને કહ્યું કે મારી તારો સાથ હશે તો મારે કોઈનો સાથ નથી જોઈતો. અને મારી કુળદેવીનો અખંડ દીવો રાખી અને એક મહિનાથી ઉપવાસ કરું છું નકોડા, સાંજે પણ નહીં, કશું નહીં, પાણી અને ચા બસ, બીજું કશું નહીં. અને બે છોકરાને પજે લગાડીશ, ફરી હું અન્ન લઈશ, એવી મારી માનતા હતી. અને આ ચુંદડી, અગરબત્તી અને શ્રીફળને એવું લઈને આવી છું અને બે છોકરાને પજે લગાડવા લઈને આવી છું.
બરોબર. એટલે લગ્નમાં તમારા ઘરના કોઈ આવવા માટે તૈયાર અને વિઘ્ન આવે એવું.
ના ના, હા, વિઘ્ન પણ એક બાપા બહુ માંદા છે.
બરોબર. તો તમે તમારા મનથી એવી ટેક લીધી હતી? કેવી ટેક?
હા, ટેક લીધી હતી. અહીં જે રવિવારે આવી, આ ચોથો રવિવાર આવી ગયો, પછી બે રવિવાર મારે આવવાનું જ ના મળ્યું. પજે લગાડીશ, ફરી જન લઈશ એમ.
બરોબર. તો આજે વાતના કેટલા દિવસ થયા?
ના, ફ્રૂટ નહીં, કશું નહીં. 4 રવિવાર ગયા, મહિનો થઈ ગયો.
મહિનો થયો ને? એટલે એમના જે લગ્નમાં કઈ તકલીફ પડી?
કશી તકલીફ નહીં પડી. મને કેવી રીતે કરવું એ મને નથી ખબર.
બધું થઈ ગયું.
હા, બધું થઈ ગયું.
દર્શન કરાવવા લઈને આવ્યા,
હા, દર્શન કરાવવા લઈને આવી બે છોકરાને.
બે વાર હચવાઈ ગયા, પૈસા ક્યાંથી આ ખબર ના પડી, જમણવારે થઈ ગયું,
હા માં. હા, પૈસા પણ હાલવા તૈયાર થઈ ગયા.
જે પૈસા આપવા તૈયાર નતા.
હા, પણ
બરોબર.
નહીં તો પેલા ના પાડતા હતા બધાએ.
હા, ફરિયાવાળા છૂટી પડતા હતા.
ભલે, પણ જે ના પાડતા હતા એમની જોડે દુશ્મની નહીં રાખવી હો,
અત્યારે
કોઈની જોડે નહીં માં, અમે તો એવું રાખતા જ નહીં.
નહીં રાખ. ભલે આપણા કર્મનો દોષ છે, આપણા સમયનો દોષ છે, એમ કરી સ્વીકાર કરી લેવાનો.
હા માં.
જેને મદદ ના કરી હોય ને એનું ભલું ઈચ્છવાનું, ભલે ભગવાન એનું સારું કરે.
પણ હા માં.
હા, શું ખોટું?
હા
એમને અમે કાકા કુટુંબનો દોષ ના હોય,
હા
માડીએ કહ્યું હતું એ પ્રમાણે અમે અખંડ દીવો રાખ્યો ને કુમકુમના પગલા પડી ગયા.
સમયનો દોષ.
બરોબર. શું થયું?
કંકુના પગલા પડ્યા તો તમારી માં સાક્ષાત આવત ને.
હા મારી.
લો, ભલે આશીર્વાદ છે.
મામા આચો.
રામ રામ.
રામ રામ મારી.